અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત યોગ શિબિર યોજાઈ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે Gujarat રાજ્ય યોગ બોર્ડ, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત નિઃશુલ્ક યોગ શિબિર, કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે ખુશનુમા માહોલમાં 15,000થી પણ વધુ શહેરીજનો આ યોગ શિબિરમાં સહભાગી થયા હતા. આ યોગ શિબિરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત સર્વ મહાનુભાવો પણ યોગાભ્યાસમાં જોડાયા હતા. આ પ્રસંગે યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા ગૃહ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરાયું છે. આ અભિયાન અંતર્ગત આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર Gujarat ના તમામ જિલ્લાઓ એક નવો ઇતિહાસ બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. યોગ એ ભારતીય સંસ્કૃતિની ઓળખ છે. યોગ અને પ્રાણાયામ એ માત્ર શારીરિક, માનસિક કસરત નહીં, પરંતુ મન અને શરીર અને આત્મા સાથે સંવાદ સ્થાપિત કરવાની પદ્ધતિ છે. આ યોગ શિબિરમાં Gujarat રાજ્ય યોગ બોર્ડના ચેરમેન તેમજ યોગ સેવક શિશુપાલ રાજપૂત તેમજ યોગના પ્રખર નિષ્ણાતો દ્વારા યોગાસન, પ્રાણાયામ અને ધ્યાનના વિવિધ અભ્યાસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ યોગ શિબિરમાં Ahmedabad ના મેયર શ્રીમતી પ્રતિભા જૈન, જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા, Ahmedabad પશ્ચિમના સાંસદ દિનેશભાઈ મકવાણા, સર્વ ધારાસભ્યો તેમજ સાંસ્કૃતિક વિભાગના અગ્રસચિવ એમ થન્નારસન, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર બચ્ચાની દીપાની, Ahmedabad કોર્પોરેશન તેમજ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ યોગ સેવકો, યોગ પ્રેમીઓ તેમજ શિક્ષકો, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.